જય માં મોગલ. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય તો આ વિડીયોમાં આપેલ એક શ્રીફળનો ઉપાય અજમાવો. જો તમે આ ઉપાયો કરી લો તો તેમના લગ્ન જલ્દી જ નક્કી થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારા પર રહે તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. દીકરાના લગ્ન કેમ નથી થતા? ઘણો પ્રયત્ન કરવામાં આવે છે પણ છતાંય દીકરાના લગ્ન નથી થતા. ઘણી જગ્યાએ વાત કરી હોય પરંતુ એની વાત બનતી નથી. તો શું તમારી પાસે એવા કંઈક ઉપાય છે કે જેથી અમારા દીકરાના લગ્ન થઈ શકે? અને જો ઉપાય કરવાથી જ લગ્ન થઈ શકે તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એ જ ઉપાય વિશે જાણીશું જેનાથી તમારા દીકરાના લગ્ન આરામથી થઈ જશે. જ્યારે પણ કોઈ છોકરો કે છોકરીની લગ્ન કરવા માટેની યોગ્ય ઉંમર થાય છે અને ઘણા પ્રયાસો છતાં લગ્ન નથી થતા, ત્યારે એ માટે આ ઉપાય ઉપયોગી છે. તમે આ વિડીયોમાં જણાયેલા ઉપાયો અજમાવો જેથી તમારી બધી મનોકામનાઓ પૂરી થાય. મંગળવારના દિવસે તમારે તમારા ઘરમાં ઉપાય કરવાનો છે, જે તમે વિડીયોમાં જાણી શકો છો. મિત્રો, ઉપાય કરવા માટે તમારે ઘરના બહાર જવાની જરૂર નથી. કોઈપણ મંગળવારના દિવસે તમે તમારા ઘરે રહીને પણ આ ઉપાય કરી શકો છો, કારણ કે ઉપાયનો લાભ અત્યાર સુધીમાં લાખો માણસોને મળી ચૂક્યો છે. આ ઉપાયના અસરથી તમારા દીકરા અથવા દીકરીની સાથે જોડાયેલો કોઈપણ દોષ જળમૂળથી જતો રહેશે. તેમજ જો તેની કુંડળીમાં પિતૃદોષ હોય તો એ પણ દૂર થઈ જશે અને લગ્ન પણ જલ્દી થઈ શકશે. તો હવે આ ઉપાય કેવી રીતે કરવો એ તમને આ વિડીયોમાં મળશે. પરંતુ એ પહેલા જો તમે આ ચેનલમાં નવા હો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમને વિડીયો ગમતો હોય તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આ વિષય પર વાત કરીએ. જ્યારે પણ કોઈ છોકરો કે છોકરીના લગ્ન કરવા હોય, જ્યારે વિલંબ આવે છે, ત્યારે કોઈ પણ મંગળવારના દિવસે કોઈ પણ છોકરો કે છોકરી જેના લગ્ન નથી થઈ રહ્યા એ પોતે આ ઉપાય કરી શકે છે. માતા પિતા પોતાના દીકરા અને દીકરી માટે આ ઉપાય કરી શકે છે. કોઈપણ મંગળવારના દિવસે સવારે વહેલા પાંચથી છ વાગ્યે ઉઠવું છે. તેમને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને તૈયાર થઈ જવું છે.
અને એ પણ ધ્યાન રાખવું કે પીળા રંગનું કપડું જરૂર રાખજો. સાથે ઘરે કે જ્યાં મંદિર હોય ત્યાં સ્વચ્છ ઘીનો દીવો જરૂર પ્રગટાવવો અને તમારા મંદિરમાં જે પણ દેવતા છે તેમનું પ્રણામ કરીને તમે તમારી મનોકામના એમ કહી દો. તે મંદિરમાં જે દેવી દેવતા છે એમ કહેજો કે મારા દીકરા કે દીકરીની કુંડળીમાં જો કોઈ પણ પ્રકારનો દોષ હોય જેના કારણે તેની લગ્નમાં વિલંબ થાય છે, તો એ દોષથી તેને મુક્તિ આપજો અને જલ્દી જ તેની લગ્ન કરાવી દેજો. પછી તમારે પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી છે. અને પછી તમારે શું કરવું છે તો એક નારિયેળ લેવો છે અને બીજું એક ચોટલીવાળું નાળિયેર લેવો છે અને તે નાળિયેર પર તમારે એક લાલ કપડું વીંટવું છે. તો પછી તેને ઉપર સફેદ દોરો લગાડીને બાંધી દેવું છે અને આ નાળિયેરને સામે કોઈ પણ પાત્રમાં રાખવું છે. પછી તમારે સાત આખી હળદર લેવી છે અને તે હળદરને પણ દોરાથી બાંધી દેવું છે. આ હળદરને પીળા રંગના પકડામાં બાંધીને શ્રીફળની પાસે રાખવું છે. પછી તેને મંદિરમાં રાખીને મંદિર સામે બેસીને ધ્યાન કરવું છે. શ્રી હનુમાનજી મહારાજને પ્રણામ કરીને પ્રાર્થના કરજો કે હનુમાનજી મહારાજ, અમે આ ઉપાય કરી રહ્યા છીએ, તો તમે અમારી મનોકામના સાંભળજો અને તમારા દીકરા અને દીકરી માટે પણ પ્રાર્થના કરજો. હે હનુમાનજી મહારાજ, મારા દીકરા અથવા દીકરાની કુંડળીમાં કોઈ પણ પ્રકારનો નજરદોષ, પિતૃદોષ, ગ્રહદોષ અને લગ્નમાં જેઓ પણ અવરોધો છે તેમાંથી અમને મુક્ત કરો અને તેમના જલ્દી જ લગ્ન કરાવી દેજો. અમે તમારા ચરણોમાં છીએ, અમારી મનોકામના પૂરી કરજો. આ જાપ તમારે દરરોજ એકસો આઠ વાર કરવો છે. આ જાપ તમે માળાથી કરી શકો છો અને પછી હનુમાનજીને પૂરી શ્રદ્ધાથી સ્મરણ કરતી વખતે તે નારિયેળ ઉઠાવી લેવું અને હળવદની ગાંઠ પણ લઈ લેવી છે. જે પણ છોકરો જે હોકરીએ પોતાની જાતે આ ઉપાય કરવો હોય તે હળદર લઈ લે, જે પીળા કપડામાં બાંધેલી છે, અને એને હાથમાં પકડી લે. જેના લગ્ન નથી થઈ રહ્યા તેને મંદિરની સામે બોલાવજો અને ઘડિયાળના કાંટાની દિશા પ્રમાણે એને ઉપરથી સાત વાર ઉતારી લેજો. જો તે છોકરો કે છોકરી ત્યાં નથી તો તેનો ફોટો પણ તમે નારિયેળ ઉપરથી સાત વાર ઉતારી શકો છો. પછી એ શ્રીફળ મંદિરમાં મૂકી દેવું અને જે હળદરની ગાંઠ છે, જે પીળા કપડામાં બાંધેલી છે, તેની ઉપર ગંગાજળથી થોડીક પાણીની છાંટ નાખી દેજો. પછી પીળું ચંદન લગાડવું છે. નારિયેળના ઉપર જે લાલ કપડું છે એને ઉપર ચંદન લગાડવું છે.
ત્યારબાદ પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરતી વખતે સાત હળદરની ગાંઠ રાખવી છે. જે લાલ કપડામાં નારિયેળ છે એને ઘરમાં એવી જગ્યા ઉપર ખૂણામાં બાંધી દો જ્યાં કોઈની નજર ન પડે અને હાથ પણ ન પહોંચે. આ રાખીને એકવીસ દિવસ પછી ઘરના મંદિરમાં એની દીવો પ્રગટાવીને હનુમાન દાદાને તમારી મનોકામનાની પ્રાર્થના કરજો. સાથે આ વાતનો પણ ધ્યાન રાખજો કે જે પણ મંદિરમાં દીવો કરવો છે એ તો કરવાનો જ છે. એક દીવો અલગથી તમારે કરવો પડશે. આ દિવસથી જ્યારે તમે મંગળવારના દિવસે આ ઉપાય શરૂ કરશો, આ દીવો એકવીસ દિવસ સુધી કરવો છે. જ્યારે તમારું કાર્ય થઈ જાય, એટલે કે જ્યારે તમારા લગ્ન થઈ જાય, ત્યારે તમારે આ લાલ કપડામાં બાંધી રાખેલું નારિયેળ અને હળદરની ગાંઠને લઈને નદીમાં નાખી દેજો. અને પછી કોઈપણ પીપળાના વૃક્ષની નીચે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનને પ્રણામ કરીને વારંવાર પ્રભુનો આભાર માનવો. આ ઉપાય બહુ જ ચમત્કારિક છે અને તમે કોઈપણ મંગળવારના દિવસે કરી શકો છો. છો મંગળવારે આ ઉપાય કરશો તો કુંડળીમાં જે દોષ છે તે બધું છૂટી જશે. શનિ અને રાહુના દોષ પણ દૂર થઈ જશે. આ ઉપરાંત કોઈ પણ મોટો દોષ હોય તો તે પણ દૂર થઈ જશે અને બહુ મોટો મંગલકારી સંયોગ બની જશે. આ ઉપાય તમે માત્ર મંગળવારે કરી શકો છો, એટલે કે કોઈ પણ મંગળવારે આ ઉપાય કરવો પડશે. જો તમે મંગળવારે આ ઉપાય કરી લેશો તો હું હનુમાનજી ઉપર પૂરો વિશ્વાસ રાખું છું કે તેઓ તમારી મનોકામના જલ્દી પૂરી કરી શકશે. તેથી તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો, જેથી તમારા દીકરા માટે પણ ફાયદો થાય. દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. ક્યારેક બધું બરાબર હોય ત્યારે પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘણીવાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે આવે છે નબળા ગ્રહોને કારણે લગ્નજીવનમાં હંમેશા કેટલીક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણો ન આવે તે માટે કેટલાક જ્યોતિષી ઉપાય છે. જો તમે લગ્નના પ્રસ્તાવ માટે જાવ ત્યારે થોડીક ગોળ ખાવો અને પાણી પીવો, આથી તમને ઘણો ફાયદો થશે. દરરોજ સવારે સ્નાન કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો અને સૂર્યને જળ અર્પિત કરો. જ્યારે દુલ્હન મહેંદી લગાવતી હોય ત્યારે જો યુવતી મહેંદી લગાવે તો તેમના લગ્નનો માર્ગ જલ્દી ખુલ્લો થઈ જાય છે.
તમે સ્નાન કરતા પહેલા પાણીમાં એક ચપટી હળદર નાખી લ્યો. આ પ્રયોગ રોજ કરવાથી લગ્નના યોગ બને છે. સાથેમાં ભગવાન શિવ અને પાર્વતીની પૂજા પણ કરો. શિવલિંગ પર કુમકુમ સાથે કાચું દૂધ ચઢાવો અને તાંબાનો ચોરસ આકારનો ટુકડો જમીનમાં દાટી દો. આ કરવાથી સૂર્યગ્રહમાં આવનારી સમસ્યાઓ દૂર થશે. ગુરુવારે બે લોટના પેડા પર થોડી હળદર, થોડો ગોળ અને ભીની ચણાની દાળ ગાયને અર્પણ કરો. જ્યાં તમે સૂતા હો તે પલંગની નીચે લોખંડની કોઈ વસ્તુ કે કચરો ન રાખો. આ લગ્નમાં અવરોધ ઊભો કરે છે. સોમવારે એક હજાર બસો ગ્રામ ચણાની દાળ અને દોઢ લીટર દૂધનું દાન કરો. દર સોમવારે લગ્ન ન થાય ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખો. સાથેમાં ભગવાન શિવની પૂજા કરજો અને ભગવાન શિવના ફોટા કે મૂર્તિના આગળ પંદર નારિયેળ રાખજો. પછી આ નારિયેળ મંદિરમાં ચઢાવી દો. જો મિત્રો તમને જલ્દી લગ્ન કરવાનો વિચાર હોય તો આ ઉપાય જરૂર અજમાવો. આથી તમારા ઘરમાં શરણાઈ વાગશે. મિત્રો, લગ્ન કરવા ઈચ્છતા વ્યક્તિએ ગુરુવારના દિવસે વ્રત કરવું અને કેળાના ઝાડની પૂજા કરવી જોઈએ. પીળી વસ્તુઓનું દાન કરવું પણ ફાયદાકારક હોય છે. ગાયને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મૂકી ખવડાવવી જોઈએ. શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામોનો જાપ કરવો, તેનાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્નની સમસ્યાઓ દૂર કરવા માટે છ મુખી રુદ્રાક્ષ પહેરવું ફાયદાકારક છે. આ રુદ્રાક્ષને ભગવાન કાર્તિકેયનું સ્વરૂપ માનવામાં આવે છે અને આને પહેરવાથી લગ્નની સમસ્યાઓ દૂર થઈ જાય છે. નિયમિત રીતે શિવલિંગ પર જળ અર્પણ કરવું, સાથે ગાયનું કાચું દૂધ અને બિલીપત્ર પણ અર્પણ કરવું. પછી ભગવાન શિવને તમારી મનોકામના કહો. બીજી બાજુ કુંવારા યુવક યુવતીઓ જેમણે નોકરી અથવા અભ્યાસ માટે ઘરેથી દૂર રહેવું પડે છે, તેઓ સામાન્ય રીતે ભાડાના ઘરમાં મિત્રો સાથે રહેતા હોય છે. જો તમે પણ આવી રીતે જીવી રહ્યા છો તો લગ્નમાં અવરોધોને દૂર કરવા માટે તમારે મનપસંદ જીવનસાથી મેળવવા માટે બેડ બારણાની નજીક રાખવું જોઈએ, જેથી તમને જલ્દી મનપસંદ જીવનસાથી મળી જાય. કરવા માટેના અન્ય વાસ્તુ ઉપાયો જોઈએ તો લગ્નની ઈચ્છા રાખનારા લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવું બેસાડવું જોઈએ કે તેમનું મુખ ઘરની અંદર તરફ હોય. જો લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહાર તરફ હોય તો વાત પક્કઈ થવાની શક્યતા ઓછી થઈ જાય છે.
જેઓના લગ્નમાં વિઘ્નો આવે છે તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પ્રેમી પ્રેમિકાઓમાં ગુલાબના ફૂલ આપવાનો એક સામાન્ય રીત છે. જો તમે પણ તમારા પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપતા હો તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે કાંટા કાઢી નાખવા જોઈએ. ફૂલો દ્વારા પોતાના લગ્નજીવનને ખુશહાલ બનાવવાના માટે એવા લોકો જેમના વચ્ચે મતભેદ વધી ગયા હોય, ગુલાબની જગ્યાએ બીજા ફૂલો ભેટમાં આપી શકે છે કે પછી તેનાથી પોતાના બેડરૂમને સજાવી શકે છે. લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ સૂતી વખતે પોતાના પગને ઉત્તર તરફ અને માથાને દક્ષિણ તરફ રાખવું જોઈએ. જો તમે મનગમતા જીવનસાથી સાથે લગ્ન કરવા અને જલ્દી લગ્ન કરવા માંગો છો તો એવા રૂમમાં સૂવું જોઈએ જ્યાં એક કરતાં વધુ બારણા હોય. જો આ બધા ઉપાયોને તમે નિયમ મુજબ અનુસરશો તો તમારા અથવા તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અમે રોજ વિડીયો લાવતા રહીશું. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.